ગાંધીનગર ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શંકરભાઇ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ અને મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં આ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જિલ્લા કલેક્ટર, પોલીસ વડા પણ આ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે આજે જિલ્લા કક્ષાના યોગ દિવસની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત તરીકે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઇ ચૌધરી અને મંત્રી ભાનુબેન બાબરિયા ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથોસાથ કલેક્ટર મેહુલ દવે, પોલીસ વડા સહિતના અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગાંધીનગર અને તેની આજુબાજુના વિસ્તારના લોકો પણ આ જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. આજે સવારે રાબેતા મુજબ 6 કલાકે વિશ્વ યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ શરૂ થયો હતો. શંકરભાઇ ચૌધરી અને ભાનુબેન બાબરિયા તથા કલેક્ટર સહિતના મહાનુભાવો આવી પહોંચ્યા હતા. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરી અને યોગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. યોગ બોર્ડના તજજ્ઞ દ્વારા અલગ અલગ પ્રકારના યોગ, પ્રાણાયામ, આસન કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને યોગની વિશેષ સમજણ પણ આપવામાં આવી હતી. જિલ્લા કક્ષાના યોગ દિવસમાં ગઈકાલથી તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવ્યો હતો અને આ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
કે શરીર, મન, ચિત્ત, બુદ્ધિ અને આત્માને સશક્ત કરવાવાળું એક યંત્ર છે. જીવનની અંદર યોગનું ઇન્વોલ્વમેન્ટ કરવાથી પોતે તો સુખી થઈ શકીએ છીએ, પરંતુ સમગ્ર સૃષ્ટિ માટે પણ પોષક બને છે. યોગ કરનાર પ્રકૃતિના સંવર્ધન સહજતાથી સમજી શકે છે, પોતાને સ્વસ્થ રાખે છે, પરંતુ પંખી, પ્રાણી, વનસ્પતિ તે બધા પણ આપણા માટે એટલા જ ઉપયોગી છે, એકબીજાના પૂરક છે. માટીની હેલ્થ પણ ઠીક રાખવાનું તેના દ્વારા શીખી શકાય છે. અને આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે વન હેલ્થ કન્સેપ્ટ કહ્યો છે, પ્રાણી, વનસ્પતિ, મનુષ્ય બધા એકબીજાના પૂરક છે, દરેકનું હેલ્થ એકબીજાની સાથે જોડાયેલું છે, એટલે વન અર્થ વન હેલ્થ. તો યોગ એ દિશાની અંદર આગળ લઈ જવા માટેનું ખૂબ મોટું માધ્યમ છે. હું તમામ ગુજરાતવાસીઓને યોગ દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે યોગને આપણા જીવનનો પાર્ટ બનાવીએ, જીવનનો એક દૈનિક ક્રિયાનો એક ભાગ બનાવીએ તેવી અપેક્ષા સાથે આજના દિવસની ખૂબ શુભકામનાઓ.